એટલે આ તો કેવું છે સાહેબ, ઘણા લોકો કરવા માંગતા હોય ઘણું બધી વસ્તુ, હા, પણ એમને ઘણી વખત આપણે કોઈ રસ્તો મળે અથવા બતાવીએ કે જાણ થાય તો એના ઉપરથી કરી શકે.
હમ. હા હા, તો થાય. હમ હમ.
આ મેન નદી છે, ત્યાંથી આવે છે વચ્ચે.
હા.
આ જે પાણી અત્યારે વહી રહ્યું છે
એમ. અચ્છા, મેન નદીનું નામ શું?
હરણાવ નદી છે.
હરણાવ નદી, હા.
અને આ એક નદી આમથી આવે છે, કદાચ આપ આગળથી પધાર્યા ને વીરેશ્વર, એટલે વચ્ચે એક નાનો હમણાં અહીંયા નજીક જ પુલ આવ્યો છે, એ પુલ પસાર કર્યો ને એના નીચેથી જે આ નાની નદી નીકળી ને એ ભીમાક્ષી, આ સામે છે એ હરણાવ.
હા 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 હા. ભીમાક્ષી, ઓકે. હા
અને આ બાજુ જે વેણ થોડું હવે કંઈક સમયના ભાગરૂપે કંઈક પલટાઈ ગયું છે, પણ કંઈક એવું બધું માનવું છે કે ભાઈ ઘણું પાણી આવે તો આવે છે, અથવા થોડુંક એ આગળ જતું રહ્યું છે, નકર પહેલાં અહીંયા જ એ પાણી ત્રણેય નદીઓનો સંગમ હતો.
હા. હમ. અચ્છા, ત્રીજી નદીનું નામ શું?
ત્રીજી નદીનું નામ છે કુસુંબી.
કોસંબી.
હરણાવ, ભીમાક્ષી, કોસંબી.
હરણાવ, ભીમાક્ષી અને કોસંબી. અચ્છા, તો કોસંબી આ સાઈડમાં ઓલો ફાટો છે ત્યાંથી આવતી હશે?
હમ એટલે આ ત્રણેય નદીઓનો સંગમ.
આમ સામેથી દેખાય જો ઓલા છોકરાઓ છે એ બાજુથી આવતી હશે?
ના, એટલે પહેલાં ભૂતકાળમાં ત્યાંથી આવતું હતું, પણ એ વેણ હવે કંઈક ખસી ગયું છે.
અચ્છા અચ્છા અચ્છા.
એટલે એવી અગાઉની આપણે લોકવાયકા માન્યતા અનુસાર આપણે અહીંયા ત્રિવેણી સંગમ છે એમ.
ક્યાં ત્રિવેણી સંગમ. વાહ વાહ, બહુ સરસ.
અહીંયા એટલે ત્રણેય જગ્યાએ નદીઓનો સંગમ થાય ને આ જ્યારે ત્રિવેણી સંગમ હોય ત્યાં આપણે પવિત્ર બધી વિધિ વિધાન કરતા હોઈએ છીએ એમ.
હમ. હમ, હા હા, થાય, હા, બરાબર, વાહ વાહ.
જે કર્મકાંડનું કે બધું શાસ્ત્રીય બધા વિધિઓને બધું રાખતા હોય છે.
જી. હમ હમ હમ. વાહ.
બાકી આમ આ જગ્યા પવિત્ર છે, અહીંયા ભૃગુ ઋષિ હજારો વર્ષ તપસ્યા કરેલી છે ને એવું બધું છે એમ.
એમ ને?
એટલે આ બધું અગાઉથી આપણે હજારો વર્ષ પૂર્વની વાતો છે બધી.
રૂખ. હા હા હા. અને સામે છે એ બાજખેડાવાળા જ્ઞાતિનું મંદિર છે, મહાલક્ષ્મીજીનું.
હા, એટલે એ એક સમાજે સમુદાય રીતે એમ એ લોકોએ બાંધેલું છે, પણ મૂળ માતાજી તો કંઈક આગળ ઐતિહાસિક રીતે છે એમ.
અચ્છા, એવું છે.
હા, પણ પછી પાછળથી એક વર્ગ કદાચ જોડાયો ને એમાં પછી સમાજનું રીતે બધું એમ કંઈક કરે ને બધું.
અચ્છા, જોડાયું એમને. હા, પછી કરી દીધું. ઓકે ઓકે ઓકે, અચ્છા.